SAYLA ના ગઢસીર વાણીયા ગામમાં બાળકના મોતનો મામલો સામે આવ્યો છે. તુરખા માધ્યમિક સ્કૂલમાં બાળકની લાશ મળતા ચકચાર મચી હતી. બાળક મૃત હાલતમાં મળી આવતા ચકચાર મચી, જ્યાં બાળકના મોતથી પરિવારમાં શોકનો માહોલ છવાયો. ચૌદ વર્ષના બાળકની લાશ મળતા અનેક તર્ક વિતર્ક સામે આવ્યા છે. ઘટનાના દસ દિવસ બાદ પણ હજુ કોઈ નિરાકરણ નથી આવ્યું. બાળકના મોત મામલે પરિવારની ન્યાયની માંગણી સામે આવી છે. પરિવારે આ ઘટનાની નિષ્પક્ષ તપાસની માંગ કરી છે. સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી હતી.
તો આજે દસ અગિયાર દી થયા, કોઈ નક્કી થતું નથી શેના કારણે શું થયું એમ. અમારી અપેક્ષા છે કે પોલીસ તંત્ર આનો ન્યાય આપે.
મારું નામ નાગજીભાઈ લીંબાભાઈ બાવળિયા, ગામ ગઢસીરવાણિયા, તાલુકો SAYLA, જિલ્લો સુરેન્દ્રનગર. અને અમારો છોકરો, મારા ભાઈ મોટા ભાઈનો છોકરો તુરખા ભણતો હતો. તે હોળી ધૂળેટીની રજામાં ત્રણ ચાર દિવસ આવ્યો હતો અને પછી તે પાછો જતો રહ્યો હતો. પછી ત્રણ દિવસ પછી પાછો ગૃહપતિનો ત્યાંથી મારા મોટા ભાઈનું ઓલામાં ફોન આવ્યો. તે એવું જણાવવામાં આવ્યું ફોનમાં કે તમારો છોકરાને અહીંયા નિશાળે વાગી ગયું છે, તો તમે તાત્કાલિક આવો. એટલે પછી અમે ગયા ત્યાં. એટલે એ ભાઈ ત્યાં બોટાદ દવાખાને લઈને આવ્યા ત્યાં. અમે ત્યાં ગયા ત્યાં છોકરામાં છોકરો ખલાસ થઈ ગયેલો હતો. પછી.